RMCની તિજોરીમાં વેરાની આવકમાં મોટું ગાબડું, સરકારી મિલકતનો 75.86 કરોડનો વેરો બાકી. રૂપિયા 340 કરોડના લક્ષ્યાંક સામે માત્ર 191 કરોડની આવક થઈ. સૌથી વધુ વેસ્ટર્ન રેલવેના રૂપિયા 15.5 કરોડ અને સૌરાષ્ટ્ર યુનિવર્સિટીનો 8.10 કરોડનો વેરો ચડતમાં છે. સૌરાષ્ટ્ર યુનિવર્સિટીની હોસ્ટેલનો વેરો રૂપિયા 1 કરવાની જીદ, પરંતુ નિયમ મુજબ આરએમસી રૂપિયા 7 લઈ શકે છે. સૌરાષ્ટ્ર યુનિવર્સિટી દ્વારા વાંધા વચકા રજૂ કરી વેરા વિભાગના રૂપિયા 8.10 કરોડ અટકાવી દીધા. રાજ્ય સરકાર દ્વારા સમયસર ગ્રાન્ટ ફાળવવામાં નહીં આવે તો આ વર્ષે પણ મોટાભાગની સરકારી કચેરીઓ વેરો નહીં ભરી શકે. સરકારી મિલકતો વિરુદ્ધ સીલિંગ અથવા તો જપ્તીની કાર્યવાહી થઈ શકે તેમ ન હોવાથી વેરા વસૂલાત શાખાએ હાથ પર હાથ ધરીને બેસી રહેવું પડશે. ત્યારે અન્ય સરકારી કચેરીની વાત કરીએ તો ઇન્કમટેક્સ વિભાગના રૂપિયા 0.16 કરોડ, જીએસટી વિભાગ રૂપિયા 0.11 કરોડ, બીએસએનએલની તમામ કચેરી રૂપિયા 0.36 કરોડ, પોસ્ટ વિભાગ રૂપિયા 0.04 કરોડ, સિટી પોલીસ કચેરી રૂપિયા 0.43 કરોડ, પીડબ્લ્યુડી વિભાગની તમામ કચેરી રૂપિયા 0.24 કરોડ, મેડિકલ કોલેજના રૂપિયા 1.55 કરોડ, સિવિલ હોસ્પિટલના રૂપિયા 0.28 કરોડ, કલેક્ટર કચેરી રૂપિયા 0.21 કરોડ અને ડિઝાસ્ટર મેનેજમેન્ટ વિભાગ રૂપિયા 0.01 કરોડ રૂપિયા વેરો હજુ બાકી છે.
આપણે જે બજેટનો ટાર્ગેટ હતો એ 340 કરોડ નિયત કરવામાં આવ્યો હતો. અત્યાર સુધીમાં આપણે અરાઉન્ડ 2 કરોડ, 1 crore and 95 lakhs જેટલું વસૂલ કર્યું છે, 195 કરોડ જેટલો વસૂલ કરેલું છે. સરકારી મિલકતોની વાત કરીએ તો એ લોકોનો બધું ભેગું થઈને અરાઉન્ડ 75 કરોડ જેટલું બાકી છે. ઘણીવાર ગ્રાન્ટના ઇસ્યુના કારણે આ લોકો યર એન્ડમાં ભરતા હોય છે. આપણે એ લોકો સાથે સતત સંપર્કમાં છીએ, એ લોકો સાથે ફોલોઅપ પણ કરી રહ્યા છીએ અને અમને આશા છે કે સરકારી કચેરીઓના પણ વેરા હમણાં મળી જશે. આપણે વીસી સાહેબના સંકલનમાં છીએ. અમારો ડીવાયએમસી ત્યાં રૂબરૂ એમને મળી પણ લીધા છે અને એ લોકોના ઇન્ટરનલ ગ્રાન્ટ વગેરેના અમુક ઇશ્યુઝ હોય છે અને એ લોકોએ અમને ખાતરી આપી છે કે ગ્રાન્ટની સવલત થતાં તાત્કાલિક એ લોકો અમારો વેરો ભરી દેશે. જે માઇનર ફાઇનર પોઈન્ટ્સ છે, એટલે એ જે કંઈ એ લોકોના ઇશ્યુઝ છે, અમે અગાઉ પણ બધી સરકારી કચેરીઝના જે કંઈ ગ્રીવિયન્સીસ કે ઇશ્યુઝ હોય આપણે સોર્ટ કર્યા છે. આગે પણ સંકલન કરીને સોર્ટ કરશું. આખરે ગવર્મેન્ટ મની છે, અમે પણ સરકારના જ ભાગ છીએ, એ લોકો પણ સરકારના જ ભાગ છીએ, એટલે એ જે કંઈ છે એ ચર્ચા વિચારણા કરી એનો સોલ્યુશન લાવવામાં આવશે.